ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું ચૈત્ર અમાસની કથા, સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ અને અમાસનો મહિમા તથા આ દિવસે શું કરવું, શું ન કરવું તથા કઈ પણ સમસ્યા હોય એનો ઉપાય કરવામાં આવશે. ખાસ કરીને પિતૃ પ્રસન્નના ઉપાય જાણીશું, લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય જાણીશું. આપણે આ વિડીયોમાં સર્વ કાંઈ માહિતી જાણીશું, તો અંત સુધી આ વિડીયોને જરૂર જુઓ અને આ સાથે જોડાયેલા રહેજો. વીડિયો પસંદ આવે તો મારા વહાલા મિત્રો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હિન્દુ ધર્મમાં અમાસનું ઘણું મહત્વ છે. જેવી રીતે પૂર્ણિમાનું મહત્વ છે તેવી જ રીતે દરેક મહિનાની અમાસનું પણ મહત્વ છે. આપણા પિતૃઓને, આપણા પૂર્વજનોને આ અમાસ સમર્પિત છે. તેમનું આજના દિવસે પૂજન કરવાનું વિધાન કહેવામાં આવ્યું છે શાસ્ત્રમાં. આ તિથિ સાથે જ પિતૃઓને તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન પણ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર પિતૃની કૃપા પ્રાપ્ત કરવા માટે અમાસની તિથિ શુભ છે અને પિતૃદેવતા જો પ્રસન્ન થાય તો સુખ સમૃદ્ધિના આશીર્વાદ પણ મળે. એમાંય ખાસ કરીને આ ચૈત્ર માસની અમાવસ્યા છે. જે રીતે ભાદરવા મહિનાની અમાસ એ સર્વ પિતૃ અમાસ ગણાય છે, તેવી જ રીતે આ ચૈત્ર માસની અમાસ છે. આજના દિવસે ઈષ્ટ દેવતાની પૂજા કરીએ એ પહેલા આપણા પિતૃદેવનું સ્મરણ કરીને તેમનું પૂજન કરવામાં આવે છે. આજના દિવસે તેમની પાછળ દાન પુણ્ય કરવામાં આવે છે, અથવા તો જો એમની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો એ આજના દિવસે પૂર્ણ કરવામાં આવે છે. એ સાથે સ્નાન, દાન, જાપનો પણ મહિમા છે. સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસને રવિવારે આવનારી આ અમાવસના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તનો સમય છે. વહેલી સવાર ચાર વાગ્યાથી ચાર વાગ્યાને સત્તર મિનિટથી લઈને પાંચ વાગ્યા સુધીનો છે. આ સમયગાળામાં સ્નાન કરીને આપણે આજે પીપળાને પાણી રેડવા જઈએ છીએ તો કહેવાય છે કે આપણને ક્યારેય શનિ દોષ લાગતો નથી. સૂર્યોદય પહેલા પીપળાને પાણી રેડવું આજના દિવસે ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. એટલા માટે આ કાર્ય થઈ શકે તો અવશ્ય કરવું અને સૂર્યોદય પછી પણ આ પીપળાને પાણી રેડી શકો છો. આજના દિવસે પીપળાના વૃક્ષ નીચે ખીરનો પણ ભોગ લગાવી શકાય છે. સરસોના તેલનું એટલે કે સરસિયાના તેલનો દીવો, તલના તેલનું દીપદાન થાય છે. પીપળાના વૃક્ષની પરિક્રમા થાય છે. સાત, અગિયાર, એકવીસ, એકાવન, એકસો આઠ જેવી શ્રદ્ધાથી ભક્તિથી પરિક્રમા કરવી. અમાસના દિવસે પિતૃઓ ધરતી ઉપર આવે છે, કારણ કે પિતૃઓને પણ એવી આશા હોય છે કે તેમના કુટુંબીજનો કે જે તેમનું લોહી છે તેઓ એમને ખાલી હાથ ન મોકલે, એટલે કે તેમના વંશના જે લોકો છે તે તેમને તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ, જળની અંજલિ આપશે તેમના અર્થે દાન અવશ્ય કરશે એવી આશાએ પિતૃ દેવતા ધરતીલોક પર આવે છે, કે જેને આપણે અમાવસ્યાની તિથિ કહીએ છીએ. જે લોકો આ પિતૃને તૃપ્ત નથી કરતા તેમને પિતૃ દેવતાના આશીર્વાદ મળતા નથી અથવા તો શ્રાપ મળે છે અથવા ઘણા ઉપર નારાજ થાય છે અને એમ કહી શકાય કે ત્યારે પિતૃદોષ નિર્માણ થાય છે. રાહુ, કેતુ અને શનિ આ પિતૃદોષ નિર્માણ કરી શકે છે અને આ જ કારણે અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને પિતૃને તર્પણ અવશ્ય કરવું જોઈએ, દાન પુણ્ય કરવું જોઈએ કે પછી પીપળાને પાણી રેડવા જવું જોઈએ, કે જે કરવાથી આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે, પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે. અને જો પિતૃઓના આશીર્વાદ મળે છે તો આપણે જે કાર્યમાં વિઘ્ન બાધા આવે છે તે પણ સર્વ દૂર થાય છે. પીપળાના વૃક્ષમાં આજના દિવસે જળ અર્પિત કરવામાં આવે છે કે જેથી દેવો અને પિતૃ બંને પ્રસન્ન થાય છે, કારણ કે પીપળાના વૃક્ષમાં ત્રિદેવ સહિત એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સાથે અનેક દેવી દેવતાઓ પણ એમાં બિરાજમાન છે, એમાં એનો વાસ છે અને આ જ કારણે પીપળામાં ભગવાન વિષ્ણુ અને પિતૃદેવતા બિરાજમાન હોય છે. માટે અમાસના દિવસે ખાસ કરીને સવારે અને સાંજે દીપદાન કરાય છે. રોપણ પણ કરી શકાય છે, છોડ લઈને રોપી શકાય છે. કેમ કે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો આપણે પીપળાનું વૃક્ષ એકમાત્ર એવું વૃક્ષ છે જે સવાર, સાંજ અને રાત્રે એટલે કે આખો દિવસ આપણને ઓક્સિજન આપે છે. એ સિવાયના દરેક વૃક્ષ એવા છે કે જે માત્ર સવારના ભાગમાં જ ઓક્સિજન આપે છે. એટલે અમાવસ્યાના દિવસો સિવાય અન્ય દિવસોમાં પણ જ્યારે સમય મળે છે ત્યારે આપણે પીપળાને પાણી રેડી શકીએ છીએ, પીપળાનું પૂજન કરી શકીએ છીએ. આ અમાસના દિવસે શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ પણ કરવો જોઈએ, સાંભળવું જોઈએ કે જેનાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય. અમાસના દિવસે શ્રીમદ ભાગવત ગીતાનો સાતમો, બીજો કે પછી પંદરમો અધ્યાય સાંભળવામાં આવે છે. ત્યારબાદ તે અધ્યાય સાંભળવાનું વાંચનનું જે પુણ્યફળ પ્રાપ્તિ થાય છે તે પુણ્યફળ જો આપણે આપણા પિતૃદેવને અર્પણ કરીએ, આપણા પૂર્વજોને સમર્પિત કરીએ છીએ તો પિતૃ આપણા પર પ્રસન્ન થાય છે. કે જેના માટે આપણે જ્યારે અધ્યાય સાંભળતા હોય, વાંચતા હોય ત્યારે હાથમાં જળ ભરીને રાખવું અને અધ્યાય પૂરો થઈ જાય તે પછી તે જળ જમીનમાં છોડી દેવાનું અને ત્યારે બોલવાનું કે શ્રીમદ ભગવદ્ ગીતાજીના આ અધ્યાયનું પુણ્યફળ હું મારા પૂર્વજોને, પિતૃદેવોને સમર્પિત કરું છું, તેમના સુધી આ પુણ્યફળ પહોંચજો. આવું કરવાથી આપણા પિતૃઓને તે અધ્યાયનું પુણ્યફળ અવશ્ય મળી જાય છે અને આપણા પિતૃ દેવતાને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું જોઈએ, પિતૃઓને સદગતિ માટે પ્રાર્થના કરવી જોઈએ. પિતૃદોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પવિત્ર નદીમાં સ્નાન કરીને દાન અવશ્ય કરવું જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ, મહાદેવની પૂજા કરવી જોઈએ, શિવલિંગ પર અભિષેક કરવો જોઈએ. આજના દિવસે પીપળાના વૃક્ષ નીચે દીપદાન કરીને અગિયાર વખત પરિક્રમા કરવી અને દક્ષિણ દિશામાં એક મુઠ્ઠી તલ રાખીને પિતૃદેવતાનું સ્મરણ કરવામાં આવે છે. આ ઉપાય કરવાથી પણ આપણા પિતૃદેવતા પ્રસન્ન થાય છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તેમની આત્માને શાંતિ પણ મળે છે. આજના દિવસે નજર દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે એક કપૂર, એક તજ અને એક પીપળાનું પત્ર લઈ, પીપળાનું પાન લઈને તોડીને ભૂક્કો કરી લેવો જોઈએ અને પછી જે વ્યક્તિને નજર લાગી હોય તેની ઉપરથી સાત વખત ઉતારીને તેને તેને બાળી નાખવું જોઈએ અને પછી તેની જે પણ રાખ હોય તેને કચરામાં નાખી દેવી જોઈએ. આ ઉપાય કરવાથી નજર દોષ દૂર થાય છે. આજના દિવસે ખાસ કરીને ભૂખ્યાને અન્ન અને તરસ્યાને જળ આપવું જોઈએ, કેમ કે અમાસના દિવસે જળનું દાન પણ ઉત્તમ મનાય છે. આજે પ્રદોષ કાળ એટલે કે સૂર્યાસ્ત સમયથી આસપાસનો સમય, ત્યારે મંદિરોમાં જઈને દીપદાન કરવું. આમ કરવાથી અકાળ મૃત્યુનો ભય નથી રહેતો. અથવા તો નદી કિનારે પણ દીપદાન કરી શકાય છે. ચાર ચોક મળતા હોય ત્યાં પણ દીપદાન કરી શકાય છે, અથવા તો મંદિરના ઓટલા પાસે પણ દીપદાન કરી શકાય છે, ઘરના દરવાજા પાસે પણ દીપદાન કરી શકાય છે, જેનાથી પિતૃદેવતાની કૃપા મળે છે. આપણા ઘરના પાણીયારે પણ દીપદાન કરી શકાય છે કે જેનાથી પણ પિતૃ શાંતિ થાય છે. આજના દિવસે વ્યસનનો ત્યાગ કરવો જોઈએ, માંસાહાર, મંદિરા આદિનો ત્યાગ કરવો જોઈએ, વૈભવ વિલાસનો ત્યાગ કરવો જોઈએ. અડદથી બનાવેલી કોઈ પણ વસ્તુ આજે ગ્રહણ ન કરવી, પરંતુ અડદનું દાન આજે અવશ્ય કરવું. અડદની ખીચડી કરીએ, આખા અડદને આપણે ગોળ નાખીને પશુ પક્ષીને ખવડાવીએ કે જેને પણ શુભ ગણવામાં આવે છે. આજે ગાય માતાને ઘરની બનાવેલી રોટલી અને ગોળ પણ અવશ્ય ખવડાવવો જોઈએ. કીડિયારું પૂરવું જોઈએ, કાગવાસ નાખવો જોઈએ અને ખાસ કરીને અમાસના દિવસે હનુમાનજીની પૂજાનું પણ વિધાન છે. હનુમાનજીને ગુંદી ગાંઠિયાનો પ્રસાદ ધરાવીને નાના બાળકોને ખવડાવવો જોઈએ, જેનાથી હનુમાનજી પણ આપણને આશીર્વાદ આપે છે. આજે લક્ષ્મીનારાયણનું પૂજન પણ કરવામાં આવે છે. ઘણા ભક્તો આજે નારાયણ બલિ પણ કરાવે છે કે જેનાથી ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષનું નિવારણ થાય છે. જે વૈષ્ણવ છે, ભક્તો છે, વૈષ્ણવ ભક્તો તે લાલજી ઠાકોરજીને, ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરે છે, તેના જીવનમાંથી પણ પિતૃદોષ શાંત થાય છે. ભક્તો આજે મહાદેવની ઉપાસના કરે છે. જે શિવ ભક્ત છે તે શિવલિંગને જળ અર્પણ કરે છે તો તેઓ પણ તેની કોઈ પણ કુંડળીના જે ગ્રહ નથી મળતા, નડતા હોય છે. અને આ રીતે અમાવસ્યાના ખાસ મહત્વપૂર્ણ ઉપાય કરવામાં આવે છે. જે શિવલિંગ પર અભિષેક કરે છે એની કુંડળીના ગ્રહો શાંત થાય છે અને નડતા નથી. જો આપણે ચૈત્ર મહિનાની અમાસની કથા સાંભળીએ કે ધર્મવર્ણ નામના એક બ્રાહ્મણ હતા. તેમણે એક વાર કોઈ મહાત્માના મુખેથી સાંભળ્યું કે આ કળિયુગમાં ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરવાથી વધુ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવું કોઈ શુભ કાર્ય નથી. ભગવાન વિષ્ણુના નામ સિવાય કોઈ નામ સ્મરણ કરવાની આવશ્યકતા નથી. એટલે ધર્મવર્ણ સંસારના જીવનને એટલે કે સાંસારિક જીવનને છોડીને સંન્યાસ ગ્રહણ કરે છે અને પૃથ્વી લોક ઉપર ભ્રમણ કરવા લાગે છે. એ એક દિવસ ફરતા ફરતા પિતૃલોકમાં પહોંચ્યા અને તેમણે પિતૃદેવતાને ખૂબ જ કષ્ટમાં જોયા. ત્યારે પિતૃઓ તેમને જણાવે છે કે હે પુત્ર, અમારા પુત્રએ અમારી પાછળ કોઈ પિંડદાન કર્યું નથી, તર્પણ કર્યું નથી. ત્યારે ધર્મવર્ણ આવું સાંભળીને આ ધરતી લોક પર આવ્યા. તેને ગૃહસ્થ જીવન શરૂ કર્યું, સંતાન ઉત્પન્ન કર્યા અને ત્યારબાદ ચૈત્ર માસની અમાવસ્યાના દિવસે વિધિ વિધાનથી પિંડદાન કરવા લાગ્યા અને ત્યારબાદ તેઓને રાહત પ્રાપ્ત થઈ અને ધર્મવર્ણ તે વચન પ્રમાણે નિભાવ્યું કે જે પિતૃઓને તેમને વચન આપ્યું હતું. તેમના આ નિર્ણયથી, એમના આ કાર્યથી પિતૃઓ તેના ઉપર પ્રસન્ન થયા. પિતૃને મુખથી પ્રાપ્તિ મુક્તિની પ્રાપ્તિ થઈ. તેવા પણ સુખી થયા, ખૂબ સુખી થયા. અને આમ ચૈત્ર માસની અમાવસ્યાના દિવસે પિતૃ તર્પણ અને શ્રાદ્ધ કરવાનું ઘણું મહત્વ છે. આજે પિતૃદેવતાની સાથે ભગવાન શિવનું પૂજન, લક્ષ્મીપતિ નારાયણ અને લક્ષ્મી મહાલક્ષ્મીનું પૂજન તથા પીપળાનું પૂજન વિશેષ મહત્વ છે આ દિવસનું. તો આ ત્રણ કાર્ય આજના દિવસે અવશ્ય કરીને બીજું કંઈ પણ ન થઈ શકે તો દાન પુણ્યના કાર્ય અવશ્ય કરી લેજો. ગરીબ જરૂરિયાતમંદ લોકોને આપણી યથાશક્તિ પ્રમાણે જે સામર્થ્ય હોય એ પ્રમાણે કંઈ પણ દાન આપી શકાય છે. ખાવા પીવાની વસ્તુ, પહેરવા ઓઢવાની વસ્તુ કે પછી જીવન જરૂરિયાત વસ્તુ. પ્રભુ કૃપાથી આપણી પાસે જે કાંઈ પણ હોય તેમાંથી થોડો ભાગ કાઢીને આપણે આજે દાન પુણ્ય કરવું. મૂંગા પશુ પક્ષીને ખવડાવવું, અનાજના દાણા, જુવાર, અનાથ આશ્રમમાં સેવા આપીએ, વૃદ્ધાશ્રમમાં સેવા આપીએ, વૃદ્ધ વડીલોની સેવા કરીએ, તેમને જોઈતી વસ્તુ પૂરી પાડીએ, એ જ અમાવસનું સાચું ફળ છે, એ અમાવસનું સાચું મહત્વ છે. કેમ કે જ્યારે એક જીવ બીજા જીવની રક્ષા કરે છે, તેની સહાયતા કરશે, ત્યારે પ્રભુ પોતે પણ આપણા ઉપર જરૂર પ્રસન્ન થશે. જે પણ થઈ શકે, બની શકે એટલું દાન પુણ્ય કરવું અને કંઈ ન થઈ શકે થઈ શકે તો મિત્રો આપણા ઘરમાં લોટ તો હોય જ છે ને, મુઠ્ઠીભર કીડિયારું પણ જરૂર પૂરી દેજો. આ છેલ્લા દિવસે આટલો લાભ તો મિત્રો જરૂર લેજો. આવી રીતે ચૈત્ર માસની અમાસનું મહત્વ આપણે શાસ્ત્રોમાં લખાયેલું છે કે જેના વિશે આપણે સાંભળ્યું આ વિડીયોમાં કે આ દિવસે શું કરવું, ન કરવું, કયા કાર્યો કરવા તે પણ જણાવ્યા. આશા છે કે તમને સૌને આ સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. મહાત્મય કથા સાંભળી જેના ઉપરથી આપણને પણ શીખવા મળે છે કે આજના દિવસે ચૈત્ર મહિનાનું શું મહાત્મય છે. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ શ્રદ્ધા અનુસાર જરૂર લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.